સુરતમાં પૂર્વ DEOની બોગસ સહીઓથી પચીસથી વધુ સ્કૂલોના રેકોર્ડ સાથે ચેડા કરીને કરોડોના કૌભાંડની આશંકા સેવાઈ રહી છે. ત્રાહિત વ્યક્તિ દ્વારા પૂર્વ શિક્ષણ અધિકારીની બોગસ રીતે કરેલી સહી સાથેનો એક ઓર્ડર રજૂ કર્યો હતો અને આ ઓર્ડર શંકાસ્પદ લાગતા ખરાઈ કરવામાં આવી હતી, જેમાં સમગ્ર ભોપાળું બહાર આવ્યું હતું. કચેરીમાં જ ફરજ બજાવતા ત્રણેય કર્મચારીઓની સંડોવણી હોવાની પણ શક્યતાઓ છે અને હાલ સમગ્ર મામલે તપાસ ચાલી રહી હોવાની વાત સામે આવી છે. સુરતમાં ડીઈઓ કચેરીમાં મોટું કૌભાંડ બહાર આવે તો નવાઈ નહીં, કારણ કે પૂર્વ ડીઈઓની સહીથી કૌભાંડ આચરવામાં આવ્યું છે. બંધ ખાનગી સ્કૂલોની ફાઇલોનો દુરુપયોગ કરીને સ્કૂલોની માન્યતા માટે કરોડોની કમાણી કર્યાનો આક્ષેપ થયો છે. તો ડીઈઓ કચેરીમાં ફરજ બજાવતા ત્રણ કર્મચારીઓએ આ કૌભાંડ આચર્યું હોવાની શંકા સેવાઈ રહી છે. સાથે સાથે આ મામલે હાલના ડીઈઓએ તપાસ શરૂ કરી છે અને કૌભાંડ સામે આવશે તો પોલીસ ફરિયાદ પણ નોંધાઈ શકે છે.
સુરતની અંદર આવેલી અગિયારસો કરતાં વધુ શાળાઓ, પ્રાથમિક શાળાઓ આવેલી છે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં. આ પૈકી ઘણી બધી શાળાઓ વર્ષો પહેલાં શરૂ થઈ હોય અને જે શાળાઓ વિદ્યાર્થીની સંખ્યાના અભાવે બંધ થઈ ગઈ હોય તેવું પણ જાણવા મળ્યું છે. આ બધી શાળાઓને ધ્યાનમાં લઈ વીસથી પચીસથી ઓછી સંખ્યા હોય એ બધી શાળાઓની પૂર્ણ ચકાસણી કરાવડાવી છે. આના આધારે વીસ એકવીસ શાળાઓની માન્યતા રદ કરવા માટે માનનીય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને અહેવાલ મોકલી આપવામાં આવ્યો છે. તમામ શાળાઓની ફાઇલો પણ મોકલી આપવામાં આવી છે અને ટૂંક સમયમાં હિયરિંગ થઈ નવા સત્રથી આ શાળાઓ સંપૂર્ણ રીતે બંધ થઈ જશે. આ ઉપરાંત બીજી પચાસ જેટલી શાળાઓ જે છે તેની ટીમ દ્વારા જે માન્યતા રદ કરવા માટેની પાંચ સભ્યોની કમિટી હોય, કમિટી દ્વારા તપાસ થઈ ચૂકી છે, તેના રિપોર્ટ પણ આવી ચૂક્યા છે. એના આધાર પર તમામ શાળાઓના હિયરિંગ શરૂ છે. આ શાળાઓના એકવાર હિયરિંગ લાસ્ટ તક આપી, એક તક આપવી જોઈએ, એ તક આપ્યા બાદ આ શાળાઓની માન્યતા રદ કરવા માટે અથવા તો શરૂ રાખવા માટેની કાર્યવાહી જે છે એ માન્ય નિયામકશ્રીને મોકલી આપવામાં આવશે. આ ઉપરાંત એવું પણ જાણવા મળ્યું, આ શાળાઓની ચકાસણી કરતા એવું પણ જાણવા મળ્યું છે કે શાળાઓ દ્વારા જે શાળાઓ બંધ થઈ ગઈ હોય એને પુનર્જીવિત કરવાની અથવા તો જે માન્યતા ન હોય એ ખોટા આધારો ઊભા કરી અને માન્યતા લેવા માટેની કાર્યવાહી કરવા કરી હોય તેવું પણ જાણવા મળ્યું છે. તો આ બાબતની તપાસ માટે આઠ સભ્યોની ટીમ બનાવવામાં આવી છે, ગંભીરતાપૂર્વક ચકાસણી કરી રહી છે. આ તમામ શાળાઓની વિરુદ્ધમાં ગંભીરમાં ગંભીર કાર્યવાહી કરવામાં આવશે, ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પણ વ્યક્તિને છોડવામાં આવશે નહીં.